કપાસ બજારમાં ધીમે ધીમે ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી જોવા મળી રહી હોય તેવો માહોલ ગઈકાલે એટલે કે તારીખ 13/1/2026ના રોજ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળેલો હતો અને રેકોર્ડ બ્રેક કહી શકાય તેવો ગઈકાલનો કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ કુકરવાડા ખાતે 1700 રૂપિયા જેટલો બોલાઈ ગયો હતો. લગભગ હું માનું છું ત્યાં સુધી આમાં ભૂલ નથી અને કદાચ ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. 1700થી ઉપરની સપાટીએ ગુજરાતના એકેય વિસ્તારમાં ભાવ નથી જોવા મળ્યો. માત્ર કુકરવાડા ખાતે જ કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ 1700 રૂપિયા જેટલો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ છે તે ગઈકાલે આપણને જોવા મળેલો હતો. ખેડૂત મિત્રો, આજે તારીખ 14/1/2026ના રોજ 3 વાગ્યે અને 48 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.17 જેટલો વધીને 65.05 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી 2026નો વાયદો 32 રૂપિયા જેટલો ઘટીને 3280 અને ફેબ્રુઆરી 2026નો વાયદો 32 રૂપિયા જેટલો ઘટીને 3306ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ 2026નો વાયદો 9.50 રૂપિયા જેટલો ઘટીને 1615ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની જે બ્રાન્ડ 60 કિલોની જે ગુણી આવે છે તેના હાજર ભાવ 2200 રૂપિયાની આસપાસ અત્યારે થઈ ચૂક્યા છે. ખેડૂત મિત્રો, ગઈકાલે કુકરવાડા ખાતે 1700 રૂપિયા જેટલો ભાવ બોલાણો. 1600માં પણ ખેડૂત મિત્રો આવું જ હતું કે પહેલાં એકાદ બે વિસ્તારમાં માણાવદર કે પાલીતાણામાં જ બોલાતો હતો. ત્યાર પછી બજારમાં જેમ જેમ રિકવરી આવી તેમ તેમ 10-15 સેન્ટરોમાં 1600 ઉપરની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા. તો આપણે એવી આશા રાખીએ છીએ કે ગઈકાલે કુકરવાડામાં 1700 રૂપિયા ભાવ બોલાયો તો ધીમે ધીમે આવા જે સેન્ટરો છે તે દિવસે ને દિવસે વધતા જાય તો જે ખેડૂત મિત્રો પાસે સારી ગુણવત્તાવાળો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા અતિ સારો કપાસ હોય તો 1600ની ઉપરની સપાટીએ અમુક વિસ્તારોમાં જ ભાવ છે તે ગામડે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. બાકી નબળી ગુણવત્તાવાળા કપાસના 20 કિલોના ગામડે બેઠા 1490થી 1500, 1550 અને અતિ સારો કપાસ હોય તો 1600 કે 1600થી વધારે તમારા વિસ્તારમાં ક્યાંય ભાવ બોલાતા હોય અને તમારી પાસે માહિતી હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો.
બાકી ઓલ ઓવર ગુજરાતમાં ગામડે સરેરાશ 1500થી 1580ની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાઈ રહ્યા છે તેવી ખેડૂત મિત્રોની કોમેન્ટને આધારે અમને માહિતી છે તે મળી રહી છે. કદાચ સારો કપાસ હોય તો 1600ની ઉપરની સપાટીએ પણ ઘણા ખરા સેન્ટરોમાં ગામડે બેઠા કદાચ ભાવ બોલાતા હશે, કારણ કે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કુકરવાડાને આપણે એકમાત્ર લક્ષમાં રાખીને વાત કરીએ તો 1700 સુધી બજાર છે તે ટૂંકમાં પહોંચી ગઈ છે. 1650, 1680 આવી રીતે ઘણા સેન્ટરોમાં ભાવ બોલાતા હતા અને કુકરવાડામાં કદાચ અતિ સારો કપાસ આવ્યો હોય અને 1700 રૂપિયા જેટલો ભાવ જે ખેડૂત મિત્રોને મળ્યો હશે તે ખેડૂત મિત્રોને ખૂબ ખુશી હશે, કારણ કે કપાસ બજાર છેલ્લા ઘણા દિવસોથી, ઘણા વર્ષોથી આપણે કહીએ તો કે મંદીમાં ચાલતી હતી અને આકસ્મિક 20, 40 કે 50 કે 100 રૂપિયા જેટલો ભાવ છે તે વધી જાય તો આપણે તેને રિકવરી ખૂબ સારામાં સારી આવી રહી છે તેવી ગણી શકીએ. જે ખેડૂત મિત્રોને અતિ સારા કપાસના ભાવ ખૂબ સારા એવા મળે છે તેવા ખેડૂત મિત્રોને આપણે કોમેન્ટમાં જણાવીએ છીએ કે તમે કેટલો જથ્થો લઈ ગયા હતા અને કેવા ભાવ છે તે તમને મળેલા હતા, કારણ કે આ 1700 જેટલો ભાવ છે તે કદાચ એકાદ ખેડૂતને જ મળ્યો હોય, મોટાભાગના ખેડૂત મિત્રોને તેની નીચેના ભાવ છે તે મળ્યા હોય. ભલે એક ખેડૂત મિત્રને ભાવ મળ્યો હોય, પરંતુ આપણા ખેડૂત ભાઈઓને ભાવ મળે છે એટલે આપણને આનંદ થવો જોઈએ. આપણે આશા રાખી છીએ કે સારા કપાસના જે આવા ભાવ છે તે નબળી ગુણવત્તાવાળા કપાસના ભાવ પણ આવનારા સમયમાં થઈ જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી શકે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદો છે તે 65 સેન્ટની આસપાસ ચોંટી ગયો છે. આજે કપાસિયા ખોળના વાયદા તૂટ્યા છે, પરંતુ હાજર બજારમાં જોઈએ તેટલો ઘટાડો નથી, એટલે આપણે સમજી શકીએ છીએ કે કપાસિયા ખોળની હાજર બજાર ખૂબ સારી એવી મજબૂત ટોનમાં ટકી ગઈ છે. કપાસની બધી જ સાઈડ પેદાશો છે જે કપાસમાંથી નીકળે છે તેમાં આપણે ગણીએ તો રૂ, કપાસિયા અને કપાસિયા વોશ જે તેલ આવે છે, જે કપાસિયા તેલ બને તે પહેલાંનું જે રગડો આવે છે ઘટ્ટ પ્રવાહી, આ બધી જ વસ્તુઓ ખૂબ સારી રીતે મજબૂતીની સાથે ભાવમાં અત્યારે ટકી ગઈ છે. આપણે આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પણ ખૂબ સારામાં સારી રિકવરી કપાસ બજારમાં જોવા મળે તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રોને સારી કપાસ બજારનો લાભ છે તે થઈ શકે. બાકી ઘણા બધા ખેડૂત મિત્રો, અમારા એક જાણકાર અને પ્રગતિશીલ યુવા ખેડૂત છે જે કપાસ બજારનો વિશેષ અનુભવ ધરાવે છે, તેમણે મને કહ્યું હતું કે પરાશરાભાઈ, આ વર્ષે 70% જેટલો માલ છે તે ખેડૂતો પાસેથી વેચાણમાં ચાલ્યો ગયો છે, એટલે કદાચ રિકવરી છે તે મજબૂતીની સાથે આગળ વધે કે ટકી જાય તેવું દેખાઈ રહ્યું છે. ટૂંકમાં આપણે આશા રાખીએ છીએ કે ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારો કપાસનો ભાવ આવનારા સમયમાં થઈ જાય તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આ વર્ષે ઉત્પાદનમાં કાપ ગયો હોય તો સારી બજાર મળી જાય તો ટૂંકમાં સરભર થઈ જાય. બાકી આપણે જોઈએ છીએ કે ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે મોટો બગાડ થયો. બીજું કે પંજાબમાં અતિભારે વરસાદ થયો. ટૂંકમાં જે ખેડૂત મિત્રોનો કપાસ માવઠામાં બચી ગયો હતો અને સારો હતો તેવા ખેડૂત મિત્રોને અત્યારે ગુલાબી ઈયળે આડે હાથ લીધા છે. ગુલાબી ઈયળને કારણે પણ કેટલું બધું નુકસાન આવશે તે કહી શકાય તેવી કન્ડિશન અત્યારે નથી, કારણ કે આપણે જોઈએ છીએ કે કપાસની આવકોમાં છે તે ઘટાડો થઈ રહ્યો છે અને અતિ સારા કપાસના ભાવમાં ખૂબ સારામાં સારો ઉછાળો છે તે થઈ રહ્યો છે. ટૂંકમાં ઓલ ઓવર સમગ્ર ભારતમાં જે આપણે આંકડાઓ જે જાણતા હતા તેટલું ઉત્પાદન કદાચ નહીં આવે, તેમાં પણ ઘણા બધા ફેરફારો છે. જેમ સમય વીતતો જશે તેમ તેમ આવતો જશે, કારણ કે આપણને ખબર જ છે કે વાવેતરમાં કાપ હોય એટલે સ્વાભાવિક ઉત્પાદનમાં ગાબડું પડે જ, અને તેમાંય આવી કુદરતી આફતો જોવા મળી હોય, જેમ કે ગુજરાતમાં કમોસમી વરસાદ, ગુલાબી ઈયળનો કાળો કહેર, આવા અનેક પ્રશ્નો છે. કારણ કે ખેતીના પાકો એવા છે ખેડૂત મિત્રો કે હવામાન ઉપર સીધી જ અસર છે તે પાક ઉપર થતી હોય છે. માવઠા પહેલાં ગુજરાતમાં ખૂબ સારો એવો કપાસ હતો, પરંતુ આપણે અત્યારે જોઈએ છીએ કોઈ પણ ખેડૂત મિત્રોને તમે ફોન કરીને પૂછો કે તમારા ગામમાં કપાસનું ઉત્પાદન કેવું આવ્યું, તો મોટાભાગના કહેશે કે અમારે જે ગયા વર્ષે થયો હતો તેનાથી કદાચ અમુક ખેડૂત મિત્રોને માવઠામાં ન બગડ્યો હોય તો તેવા ખેડૂત મિત્રોને ઉત્પાદન સારું આવ્યું હોય. બાકી મોટાભાગના ખેડૂત મિત્રોને ઘણી બધી ગુણવત્તા છે તે એકદમ નબળી કક્ષાની થઈ ગઈ છે, એટલે જ માર્કેટમાં બજાર ભાવ છે તે ઊંચા નથી મળતા અને જે સારો કપાસ છે તેના ખૂબ સારા એવા રિકવરી તરફી ભાવ છે તે ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આ માત્ર જાણકારીના હેતુ માટે જ આ માહિતી તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો.